Mansa નગર અને તાલુકાના વિકાસના સુવર્ણ અવસર પર આયોજિત આજના આ ગૌરવસભર કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા આપ સૌનું હાર્દિક સ્વાગત અને અભિનંદન પણ છે. આજે આપણા અતિ ગૌરવની ક્ષણ આપણા ગામમાં છે, કારણ કે માણસાના પનોતા પુત્ર, કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી તેમજ માનનીય અમિતભાઈ શાહ આજે માણસા નગરના વિકાસને નવી દિશા આપવા માટે પહોંચ્યા છે. આજના શુભ અવસરે માણસા નગર અને તાલુકાના વિકાસ માટેના અનેક મહત્વપૂર્ણ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત થવા જઈ રહ્યું છે, જેમાં મુખ્યત્વે આધુનિક સ્પોર્ટ સંકુલ, ફોરલેન રોડ માણસાથી પિલવાઈ અને બાલવાથી ગોઝારિયા, જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન, તળાવ ફેઝ 2નું વિકાસ કાર્ય, અંડરગ્રાઉન્ડ પાણીનો સંપ તેમજ નગરના અન્ય અનેક વિકાસલક્ષી કાર્યોનો સમાવેશ થાય છે. આ તમામ વિકાસ કાર્યો માણસા નગર અને તાલુકાના સર્વાંગી વિકાસમાં માઇલસ્ટોન સાબિત થશે અને આવનારી પેઢી માટે સુખાકારીનો મજબૂત પાયો ઊભો કરશે. આ પ્રસંગે આપ સૌને વિનંતી છે કે આ સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિસ્ત અને સહયોગ જાળવી રાખશો. હવે થોડા સમયમાં જ અમિત શાહ આ આગમન થવાનું છે, તે સમયે આપ સૌએ ઉલ્લાસભેર અને તાળીથી અભિનંદન અને અભિવાદન કરજો અને તેમનું ભવ્ય સ્વાગત કરશો. ફરી એકવાર આ ઐતિહાસિક પ્રસંગે ઉપસ્થિત રહેલા તમામ નગરજનો, ગ્રામજનો અને મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવે છે. જય હિન્દ, જય જય ગરવી gujarat. ગાંધીનગર જિલ્લાના માણસા ખાતે કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહના વરદ હસ્તે વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજાયો હતો. પોલીસનો ચુસ્ત બંદોબસ્ત જોવા મળ્યો હતો. સિક્યુરિટી ગાર્ડ વચ્ચે અમિત શાહનું Mansa SD Arts and Commerce College ખાતે આગમન થયું હતું અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અતિથિ વિશેષ એવા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, કલોલના ધારાસભ્ય શ્રી લક્ષ્મણજી ઠાકોર, દહેગામના ધારાસભ્ય શ્રી બલરાજસિંહ ચૌહાણ, ધારાસભ્ય શ્રી અલ્પેશજી ઠાકોર, સંસદ સભ્ય શ્રી હરિભાઈ, માણસાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ, પૂર્વ ધારાસભ્ય શ્રી અમિતભાઈ ચૌધરી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી શિલ્પાબેન પટેલ, તાલુકા પ્રમુખ શ્રી પ્રિયંકાબેન પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી અનિલભાઈ પટેલ, માણસા તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રમેશસિંહ, શહેર ભાજપ પ્રમુખ શ્રી શશિકાંતભાઈ પટેલ અને સર્વોદય હાયર એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી વીએન શાહ તેમજ ભારતીય જનતા પાર્ટીના સંગઠનના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.
માણસા નગરપાલિકાના ચીફ ઓફિસર સતીશભાઈ પટેલ, પ્રમુખ શ્રી જ્યોત્સનાબેન વાઘેલા તેમજ કારોબારી ચેરમેન દિનેશભાઈ પટેલ, ઉપપ્રમુખ બાબુજી ઠાકોર અને ચૂંટાયેલા કોર્પોરેટર તેમજ તાલુકા અને જિલ્લાના સદસ્યોની પણ મોટી હાજરી જોવા મળી હતી. આ કાર્યક્રમની શરૂઆત લોકગીત તરણેતરને મેળે જાતના સુંદર રીતે લોકગીત રજૂ કરવામાં આવ્યું હતું. આ લોકગીત રજૂ થયા બાદ પ્રાથમિક શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા ગરબો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. માણસા કોલેજ કેમ્પસમાં ગૃહ અને સહકાર મંત્રી અમિતભાઈ શાહનું આગમન અને સ્ટેજ પર ઉપસ્થિત મુખ્ય મહેમાન દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરાયું હતું અને ગુલાબનો મોટો હાર પહેરાવી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને ઉપસ્થિત તમામ મુખ્ય મહેમાનો દ્વારા પ્રાસંગિક પ્રવચન કરવામાં આવ્યું હતું. જે.એસ. પટેલનું અને સંસદ સભ્ય શ્રી હરિભાઈ દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન અને ત્યારબાદ અમિતભાઈ શાહ દ્વારા માણસા નગર અને તાલુકાના વિકાસ માટેના વિવિધ મહત્વપૂર્ણ કાર્યો, જેમાં સ્પોર્ટ્સ સંકુલ, ફોરલેન રોડ માણસાથી પિલવાઈ અને બાલવાથી ગોઝારિયા, જિલ્લા કક્ષાનું ફાયર સ્ટેશન, તળાવનું ફેઝ 2નું કામ, અંડરગ્રાઉન્ડ પાણીનો સંપ, નગરના વિવિધ વિકાસના કાર્યો અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. માણસાના પનોતા પુત્ર અને ગૃહ સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબને પોતાની વિતાવેલી પળો યાદ કરી હતી અને માણસામાં અદ્યતન જીમ સેન્ટર બનાવવા અને બીજા અન્ય વિકાસના કામો માટે પોતાના ફંડમાંથી 15 કરોડ જેટલી માતબર રકમ ફાળવવામાં આવી હોવાનું તેમણે જણાવ્યું હતું. નગરપાલિકાથી જીઈબી સુધીના iconic road, dry and wet waste plant તેમજ રાષ્ટ્રધ્વજ માટેનો પોલ ઊભો કરવાની કામગીરી વગેરે તેમજ વિકાસના કામો માટે સદાય પ્રયત્નશીલ એવા માણસાના ધારાસભ્ય શ્રી જે.એસ. પટેલ અને સાંસદ સભ્ય શ્રી હરિભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. અને અંતમાં કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ જનમેદની અને સર્વનો આભાર વ્યક્ત કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવ્યો હતો.
ઉપસ્થિત મહેસાણાના સાંસદ ભાઈ શ્રી હરિભાઈ પટેલ પણ ઉપસ્થિત છે. આપણા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક પણ ઉપસ્થિત છે. મારા સાથી ધારાસભ્યશ્રીઓ બકાભાઈ હોય, અલ્પેશજી હોય કે દહેગામના ધારાસભ્યશ્રી હોય, તમામ ઉપસ્થિત છે. સૌનું માણસાની ધરતી ઉપર આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ. જિલ્લા પંચાયતના પ્રમુખ બેન શ્રી શિલ્પાબેન પણ ઉપસ્થિત છે. તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી પ્રિયંકાબેન પણ ઉપસ્થિત છે. તમામ અધિકારી ભાઈઓ અને બહેનો ઉપસ્થિત, તમામ વડીલો, માતાઓ, બહેનો, યુવાન દોસ્તો, સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. મારે સાહેબના માટે જો કહેવું હોય તો જે 3 વર્ષની અંદર આપણને જે ભેટો આપી છે, ફક્ત 2 મિનિટની અંદર મારું વર્ણન પૂરું કરીશ. આપણે માણસાથી પેથાપુર હોય, માણસાથી કલોલ હોય કે પછી સાબરમતી નદી ઉપર અંબોરનો બેરેજ હોય, હજુ નવો રાજપુરનો પણ 265 કરોડનો બેરેજ પણ મંજૂર કરી આપ્યો છે. સાથે સાથે રેલવે લાઈન પણ જોઈએ છે. મોદી સાહેબનો પણ આભાર માનવો પડે કે આપણને રેલવે લાઈનની ખૂબ મોટી ભેટ.
એક પ્રકારથી ખૂબ મહત્વપૂર્ણ સ્ટ્રેટેજિક લોકેશન પર mansa આવેલું છે અને એના સંપૂર્ણ વિકાસ માટે જેએસ અને હરિભાઈએ ભાષણ કર્યું, કહ્યું બધું અમિતભાઈ અમિતભાઈ, એવું નથી ભાઈ, આ બે જણા મારી પાછળ પડે છે ત્યારે કંઈક થતું હોય. આ બંને તમારા ચૂંટાયેલા પ્રતિનિધિઓ જેએસ પટેલ અને હરિભાઈ, એકે અઠવાડિયું એવું નથી જતું કે કાગળ આવ્યો ના હોય અથવા ફોન ના આવ્યો, ત્યારે આટલા કામો થાય. એક પ્રકારથી હું સહેજ પાછું વારી જોઉં તો માણસાને આસપાસના વિસ્તારોમાં નજીકના 3-4 વર્ષમાં કેટલા કામો. અંબોડ અમે બધા
શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા. શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે. શુભં કુરુ ત્વં કલ્યાણम् આરોગ્યં ધનસંપદા.
ખૂબ ખૂબ આભાર છીએ. અવિરત તાળીઓનો ગડગડાટ ચાલુ રહે. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. માણસાની આ ગૌરવ ભૂમિ પર શ્રીમાન અમિતભાઈ શાહ સાહેબ પધારી ચૂક્યા છે. જોરદાર તાળીઓનો ગડગડાટ વ્યક્ત કરીએ. ફરી એકવાર ભારત માતા કી સ્વાગત કરીએ છીએ. અને હવે હું વિનંતી કરીશ માનનીય અમિતભાઈ શાહ સાહેબ દીપ પ્રગટાવીને.